આહવા તાલુકા પ્રાથમિક શિક્ષક ઘટક સંઘની ચૂંટણી આજરોજ તારીખ 2/8/2025ના દિને આયોજન. ડાંગ જિલ્લાના પ્રાથમિક શિક્ષક સંઘના આયોજિત તાલુકા ઘટક સંઘની આહવા ખાતે તાલુકા પ્રાથમિક શાળા ખાતે ચૂંટણી કરવામાં આવી હતી, જેમાં બે પેનલના ઉમેદવારો નોંધાવી હતી. જેમાં જિલ્લા સંઘના પ્રમુખ શ્રી શૈલેષભાઈ કાજુભાઈ ગાવિતને 311 મત મળ્યા હતા. કેન્દ્રમાં મંત્રી શ્રી યશસ્વી કુમાર સુરેશભાઈ વાડેકરને 301 મત મળ્યા હતા. ખજાનચી શ્રી નિલેશકુમાર કાળુભાઈ પવાર, આહવા તાલુકા પ્રાથમિક શિક્ષક ધિરાણ મંડળીના પ્રમુખ જયેશભાઈ રૂપજીભાઈ પટેલ, બિનહરીફ મહામંત્રી રામચંદ્રભાઈ જાનુભાઈ ભોઈએ તથા જિલ્લા તાલુકા સંઘના કારોબારી શ્રીઓ, કેન્દ્ર શિક્ષકશ્રીઓ.
તારીખ શિક્ષક સંઘની ચૂંટણી 2025 તાલુકા સંઘની ચૂંટણી થઈ, એમાં અમારી પેનલ નંબર 2 મારા સાથી મિત્ર યશ વાડેકર જે 39, હા, મહામંત્રી તરીકે 39 મત સાથે વિજેતા થયા છે. સાથે સાથે અમારા સાથી મિત્ર નિલેશભાઈ પણ વિજેતા થયા છે. આજરોજ આ તાલુકા સંઘની ચૂંટણીમાં મને બીજી વાર જે શિક્ષકોએ બહુમત આપ્યું છે અને બીજી ટર્મ મને શિક્ષકોના માટે પ્રશ્નો માટે લડવા માટે જે તક આપી છે, એ તમામ શિક્ષકોનો આજે હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને હવે પછી પણ અમે સંગઠનમાં રહીને આપણા શિક્ષકોના પ્રશ્નો માટે હર હંમેશ માટે લડવા માટે તૈયાર રહીશું, એ તમને બાંહેધરી આપીએ છીએ. આજરોજ અમારા તમામ શિક્ષકોને ફરી મિત્રોનો આ અમારા વિજય બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી જય! ભારત માતા કી
જય! ભારત માતા કી જય! આહવા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ 2025 ઇલેક્શન, જેમાં તારીખ 2/8/2025ના દિને યોજાઈ, જેમાં આહવા તાલુકાના સૌ શિક્ષક મિત્રો વોટિંગ કરવા માટે આવ્યા. તેમાં પેનલ નંબર 2માં પ્રમુખ શ્રી શૈલેષભાઈ વિજેતા છે, મહામંત્રી તરીકે વાડેકર યશસ્વી કુમાર સુરેશભાઈ વિજેતા છે, ખજાનચી તો નિલેશભાઈ બિનહરીફ વિજેતા છે જ. જેમાં અમે પેનલ નંબર 2 વતી આહવા તાલુકાના તમામ શિક્ષક મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે જ વઘઈ તાલુકાના શિક્ષક મિત્રો, સુબીર તાલુકાના શિક્ષક મિત્રો, આમ સર્વસ્વ આખા ડાંગ જિલ્લાના તમામ શિક્ષક મિત્રોએ જે પેનલ નંબર 2ને સહયોગ કર્યો છે, સપોર્ટ કર્યો છે, તે તમામ શિક્ષક મિત્રોનો અમે પેનલ નંબર 2 વતી અમે સૌ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને હર હંમેશ શિક્ષકોના પ્રશ્નો માટે અમે હર હંમેશ તૈયાર રહીશું, જેની અમે બાહેધરી આપીએ છીએ. જય હિન્દ, જય હિન્દ.